હેલો નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપની આ સહિયારી યુટ્યુબ ચેનલ પર આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે વાત કરવાના છે ધોરણ સાત સ્વાધ્યાય પોથી આધારિત પાઠ સત્તર, જેનું નામ છે સફળ યાત્રા, જે પ્રસંગ કાવ્ય છે અને એના રચયિતા છે પૂજાલાલ દલવાડી. તો તેનું સંપૂર્ણ સોલ્યુશન નિહાળીશું. તો આ વિડીયોને અંત સુધી જોવાનું ભૂલતા નહીં. ચેનલ ઉપર જો પ્રથમ વખત આવેલા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો વિકલ્પ આધારિત પહેલો પ્રશ્ન છે કે અંગાર વરસાવતો આકરો ઉનાળો એટલે? તો જવાબ રહેશે કે ઉનાળાનો સખત તાપ આગ વરસાવી રહ્યો છે. ત્યારબાદ પ્રશ્ન નંબર બે, અમી જડે આય આવી ખર ઊભો થયોનો અર્થ શો થાય? તો એ આવશે ગંગાજળથી ગધેડામાં આયુષ્ય અને શક્તિ બંને આવ્યા. ત્રીજું, ગધેડાને ગંગાજળ પાનાર યાત્રાળુ રામેશ્વર જઈ સેના વડે અભિષેક કરશે. તો જવાબ આવશે આંખોના આંસુ વડે રામેશ્વરનો અભિષેક કરશે. પ્રશ્ન નંબર બે છે, જેની અંદર આપણે ખાલી જગ્યા પૂરવાની છે કે સમ્રાટ અશોક અને કલિંગ વચ્ચે પ્રચંડ યુદ્ધ ખેલાયું હતું, જેમાં યુદ્ધના શસ્ત્રોનો ખાલી જગ્યા અતિ ભયાનક હતો. તો એ આવશે નાદ. બીજું, રામના વનવાસના સમાચાર સાંભળીને નાનો ભાઈ ભરત ખાલી જગ્યા વેદના અનુભવે છે. તો જવાબ આવશે અસહ્ય. નાનકડી છોકરી પોતાના ખાલી જગ્યાથી વાછરડાને મોતના મુખમાંથી બચાવે છે. તો એ આવશે બળ. ચોથું છે કે રાજાના દરબારમાં છજુકાકા અરજી લઈને જાય છે, પરંતુ ખાલી જગ્યા પ્રધાનો અરજી વાંચવામાં નિષ્ફળ જાય છે. તો અહીંયા આવશે સર્વે. સૈનિકો પોતાનો પરિવાર ખાલી જગ્યા સરહદ પર રાત દિવસ દેશની રક્ષા કરે છે. તો જવાબ આવશે ત્યાગીને. પ્રશ્ન ત્રણ, જેની અંદર ખરા ખોટા વિધાન આપણે શોધવાના છે, જેમ કે યાત્રાળુઓ હરિદ્વાર જઈ રામેશ્વર જવા નીકળ્યા હતા, તો આ વિધાન ખોટું છે. બીજું, યાત્રાનો સંઘ ભર ઉનાળામાં આગળ જઈ રહ્યો હતો, તો આ વિધાન સાચું છે. ત્રીજું, ગધેડાની દુર્દશા જોઈ બધા જાત્રાળુઓ ઊભા રહી ગયા, તો આ વિધાન ખોટું છે. બધા યાત્રાળુઓએ ગધેડાને ગંગાજળ પાનારને શાબાશી આપી, તો આ વિધાન પણ ખોટું છે. ત્યારબાદ પ્રશ્ન નંબર ચાર, એક એક વાક્યની અંદર પ્રશ્નોના ઉત્તર લખવાના છે. જેમ કે યાત્રાળુઓ ક્યાં કયા ધામેથી નીકળ્યા હતા? તો યાત્રાળુઓ કાશી ધામેથી જવા નીકળ્યા હતા. બીજું, યાત્રાળુઓ શાનો ઘોષ કરતા હતા? તો યાત્રાળુઓ હરિનામનો ઘોષ કરતા હતા. ત્રીજું, યાત્રાળુઓએ રસ્તામાં કોને કેવી હાલતમાં જોયો? તો યાત્રાળુઓએ રસ્તામાં એક ગધેડાને તરસથી તરફડિયા મારતો જોયો, તેની જીભ બહાર નીકળી ગઈ હતી.
ચોથું છે કે ગધેડાને જોઈ એક જણને શી લાગણી થઈ? તો ગધેડાને જોઈ એક જણને દયા આવી. તે ગધેડા પાસે ગયો અને તેનું માથું ખોળામાં લીધું અને ગંગાજળ પાયું. પ્રશ્ન પાંચ, સફળ યાત્રા કાવ્યના કવિ કોણ છે? તો સફળ યાત્રા કાવ્યના કવિ પૂજાલાલ દલવાડી છે. છઠ્ઠું, ગધેડાની હાલત જોઈને યાત્રીઓ શું બોલ્યા? તો ગધેડાની હાલત જોઈને યાત્રીઓ હરી હરી બોલ્યા. સાતમું છે કે યાત્રાળુઓ ગંગાજળ ચડાવવા ક્યાં જાય છે? તો યાત્રાળુઓ ગંગાજળ ચડાવવા રામેશ્વર જાય છે. પ્રશ્ન પાંચ, એમાં પહેલો પ્રશ્ન છે કે ઉનાળો આકરો હતો એમ શા પરથી કહી શકાય? તો સૂર્ય અંગાર વર્ષાવતો હતો, ધૂળ ધગધગતી હતી અને ધરતી ઝાડો કાઢતી હતી. આ પરથી કહી શકાય કે ઉનાળો આકરો હતો. ત્યારબાદ પ્રશ્ન નંબર બે છે કે યાત્રાળુઓ ગધેડાને કેવી હાલતમાં જુએ છે? તો યાત્રાળુઓએ ગધેડાને જોયો કે તે તરસે તરફડતો હતો અને રસ્તો રોકી પડ્યો હતો. એની જીભ બહાર નીકળી ગઈ હતી અને તેની આંખો ફાટી ગઈ હતી. આમ અત્યંત દયનીય હાલતમાં યાત્રાળુઓ ગધેડાને જુએ છે. ત્રીજો પ્રશ્ન છે કે સજ્જન યાત્રાળુ ગધેડાને કેવી રીતે બચાવે છે? તો સજ્જન યાત્રાળુ મરતા ગધેડાની પાસે ગયો અને તેને માથું ખોળામાં લીધું. તેના મુખમાં તેની પાસે જે ગંગાજળ હતું તે બધું જ રેડી દીધું. આમ તરસ્યા ગધેડાના મુખમાં પાણી જવાથી તેને રાહત થઈ અને તે ઊભો થયો. ચોથો પ્રશ્ન છે કે દંભી ભક્ત સજ્જન યાત્રાળુની શી મસ્કરી કરે છે? તો દંભી ભક્ત સજ્જન યાત્રાળુની મસ્કરી કરે છે કે તેને મૂર્ખતા ભરેલું કામ કર્યું છે. ગંગાજળ આને બચાવવામાં વેડફી માર્યું, તેથી તારો આ ફેરો અફળ ગયો. હવે તું પ્રભુ પર શેનો અભિષેક કરીશ? તારી આ યાત્રાથી તને પુણ્ય નહીં મળે. પ્રશ્ન છની અંદર સવિસ્તર પ્રશ્નનો જવાબ લખવાનો છે કે સફળ યાત્રા કાવ્યમાં કવિએ વર્ણવેલા પ્રસંગ તમારા શબ્દોમાં લખો. તો યાત્રાળુઓ કાશીધામ પૂરું કરી રામેશ્વર તરફ વિદાય થયા. આગળ જતા ખરા બપોરે ધૂળમાં એક ગધેડાને મરણશીલ હાલતમાં જોયો. તરસે તેનો પ્રાણ જતો હતો. એક સજ્જનને દયા આવી. તેને પોતાની કાવડમાં રહેલું ગંગાજળ ગધેડાને પાયું. ગધેડો જીવી ગયો. આ જોઈ અન્ય સાથી મિત્રો તેને મૂર્ખ કહેવા લાગ્યા. હવે તું રામેશ્વર જઈ શેનો અભિષેક કરીશ? સજ્જને કહ્યું કે હું મારા આંસુઓનો અભિષેક કરીશ. જરૂરિયાતવાળા પાણીને ગંગાજળ પાઈ પેલી વ્યક્તિ પુણ્ય કમાઈ ચૂકી હતી, તેની યાત્રા સફળ થઈ ગઈ હતી. ત્યારબાદ પ્રશ્ન સાત છે, સમાનાર્થી શબ્દ લખવાના. તો આકરો તો તીવ્ર અને સખત, સકળ તો તમામ અને બધું, ગદર્ભ તો ગધેડો, જળ તો નીર અથવા પાણી, ઘોષ તો નાદ અથવા અવાજ અને ધરા તો પૃથ્વી અથવા જમીન, એવું એનો સમાનાર્થી થશે. ત્યારબાદ સાતમા નંબરનો જે શબ્દ છે કે જન એટલે માણસ, આશીષ એટલે દુઆ, તમામ એટલે બધા અને વ્યંગ એટલે કટાક્ષ થશે. પ્રશ્ન આઠ, નીચેના શબ્દોના વિરોધાર્થી શબ્દ લખો. ડાયો એનો વિરોધી ગાંડો, દુખીનો વિરોધી સુખી, આકરોનો વિરોધી કોમળ થશે. નવમાની અંદર આપણે જોડણી સુધારીને લખવાની છે, જેમ કે અભિષેક, ગદર્ભ, આશીષ અને કરુણ. ત્યારબાદ પ્રશ્ન દસ કે શબ્દ સમૂહ માટે એક એક શબ્દ આપવાનો, કે યાત્રાળુઓનો સમૂહ તો એને સંઘ કહેવાય. ભગવાનની મૂર્તિ પર જળ રેડવું તે જળાભિષેક અથવા અભિષેક. નેત્રમાંથી નીકળતા આંસુરૂપી જળ તો એને નેત્ર જળ તરીકે ઓળખવામાં આવશે. પ્રશ્ન અગિયાર, રૂઢિપ્રયોગના અર્થ આપી વાક્યમાં પ્રયોગ કરવાનો, જેમ કે આય આવવી તો જીવ બચી જવો અથવા હોશ આવવા. ભર ઉનાળામાં તરસે મરતી ગાયને પાણી પીવડાવતા તેમના તેનામાં આય આવી. એ જ પ્રમાણે બીજા નંબરનો જે રૂઢિપ્રયોગ છે કે ભાઈ આંખો ફાટી જવી, તો એનો અર્થ થશે મરણ પામવું. વાક્ય છે કે અચાનક જ જોરદાર હૃદયરોગનો હુમલો આવતા દર્દીની આંખો ફાટી ગઈ. ત્રીજું છે ફેરો અફળ જવો એટલે કે મહેનત નકામી જવી. મિત્રને મળવા તે ચાલીને ઘેર ગયો પણ તે ન મળતા વિક્રમનો ફેરો અફળ ગયો. ઠેકડી કરવી તો મશ્કરી કરવી. વડીલોની ઠેકડી કરવી બાળકો માટે સારી વાત ન કહેવાય. ત્યારબાદ કવિતા મુજબ નજીકનો અર્થ ધારવાનો અને ગોળ કરવાનું છે, જેમ કે અંગાર એટલે કે અગ્નિ, પથ તો રસ્તો, આશીષ તો આશીર્વાદ, અફળ તો ફોગટ, ઠેકડી તો મશ્કરી થશે. ત્યારબાદ પ્રશ્ન તેર છે કે નીચેની કાવ્ય પંક્તિઓ પૂર્ણ કરો. તો અહીંયા કાશીધામ પૂરું કરી લઈ ગંગા જળ, રામેશ્વર ચઢાવવા ચાલ્યા સકળ, અંગાર વરસાવતો આકરો ઉનાળો, ધૂળ ધક ધક કરે ધરા કાઢે ઝાડા ઝાડો. બીજું છે કે મરતાનું માથું ખોડે લઈ લીધું તહી, ગંગાજળ ખાલી કરી દીધું મુખ મહી, અમી જડે આય આવી ખર ઊભો થયો, આંખથી આશીષ મૂંગી આપી ચાલ્યો ગયો. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ સાતની અંદર સ્વાધ્યાયપોથી આધારિત પાઠ સફળ યાત્રા એનું સંપૂર્ણ સોલ્યુશન નિહાળ્યું. તો ચોક્કસ આ વિડીયો તમને ગમ્યો જ હશે, તો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલ ઉપર જો પ્રથમ વખત આવેલા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલ બેલને પણ પ્રેસ કરી દેજો. નેક્સ્ટ વિડીયોની અંદર કોઈક નવા પાઠના સોલ્યુશન સાથે મળીશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.